ગઈકાલે ક્ષત્રિય સમાજના આંદોલને ભાજપને કઈ કઈ જગ્યા પર નાકે દમ લાવ્યો. જામનગરમાં, ભાવનગરમાં અને કચ્છમાં ફરીથી ક્ષત્રિય સમાજનું ઉગ્ર આંદોલન જોવા મળ્યું, જે આંદોલનના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને સાથે જ ઉમેદવારોને મુશ્કેલીનો અનુભવ થયો હશે. મહત્વની વાત છે કે ભાવનગરમાં મહેશ કસવાલા ભાજપના ધારાસભ્યને પણ વિરોધનો ઉગ્ર સામનો કરવો પડ્યો. ફરીથી કચ્છના ઉમેદવાર વિનોદ ચાવડાની કેટલીક સભાઓ બહારો કરવી પડી તો કેટલીક સભાઓમાં વિરોધ થયો. તો એ જ પ્રકારે જામનગરના વોર્ડ નંબર 4માં પણ દ્રશ્યો જોવા મળ્યા પૂનમબેન માડમને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. વાતની શરૂઆત કરીએ કચ્છથી, કારણ કે કચ્છમાં એક દિવસ પહેલાના જ સમાચાર મેં તમને બતાવ્યા કે કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને હવે ઉમેદવાર વિનોદ ચાવડા પ્રચાર માટે ગયા અને તેઓને વાગડ વિસ્તારની અંદર રસ્તા પર અટકાવવામાં આવ્યા. ખૂબ ઘર્ષણ થયું ક્ષત્રિય સમાજના યુવાનો સાથે, પોલીસ સાથે પણ આ યુવાનોનું ઘર્ષણ થયું. આ ઘર્ષણના દ્રશ્યો તમે જોયા. હવે વાત કરીએ કચ્છના મેઘપર બોરીચી ખાતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને વિરોધનો સામનો કરવો પડ્યો હતો. આ વિરોધ પણ ઉગ્ર હતો. એ પહેલા કચ્છના વરસામેડીમાં પ્રચાર માટે જવાનું હતું, પરંતુ ગામમાંથી ઉગ્ર વિરોધની શરૂઆત ક્ષત્રિય સમાજના લોકોએ કરી. એક વિડીયો પણ સામે આવ્યો અને બાદમાં વરસામેડી ગામની બહાર એક મંદિરમાં જ બેઠક પૂર્ણ કરી અને પ્રચારનું કામ આટોપી લેવાયું. હવે વાત કરીએ ભાવનગરમાં, તો ભાવનગરના કાતરોડી ગામમાં મહેશ કસવાલા જેઓ ભાજપના ધારાસભ્ય છે તેમની હાજરીમાં ઉગ્ર વિરોધ થયો. મહેશ કસવાલાની જાન પ્રચારમાં જે ગયા હતા તે પ્રકારની જાન લીલા તોરણે પરત ફરી, એટલે કે તેમને પ્રચારના જે પ્રકારના ભરખા રાખ્યા હશે તે પૂર્ણ ન થઈ શક્યા. ક્ષત્રિયોએ ઉગ્ર રીતે વિરોધ કરતા ત્યાંથી નીકળવું પડ્યું ભાજપના નેતાઓને. વાત કરી લઈએ જામનગરની. જામનગરની સ્થિતિ પણ કંઈક આવી રહી. જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પૂનમ માડમ. ક્ષત્રિય વિસ્તાર ખૂબ મોટો આવે છે તેમની લોકસભાની અંદર. એ જ પ્રકારે ભાવનગરમાં પણ ખૂબ વિશાળ સંખ્યામાં ક્ષત્રિયો છે, એ જ પ્રકારે કચ્છમાં છે, એ જ પ્રકારે સુરેન્દ્રનગરમાં પણ છે. સુરેન્દ્રનગરમાં પણ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હિતેન્દ્રસિંહને વિરોધનો કેવો લખતરમાં ભોગ બનાવવામાં આવ્યા એ પણ મેં તમને બતાવ્યું. ખેર, હાલ તો સમાચારમાં બસ આટલું. આ તમામ જગ્યા પર વિરોધ થયો, ક્ષત્રિયોએ ઉગ્રતાપૂર્વક વિરોધ નોંધાવ્યો. ભાજપના નેતાઓને પ્રચારમાં હવે ભીંસ પડવા લાગી છે. ત્યારે રૂપાલાનું એક નિવેદન સામે આવ્યું છે કે ભાઈ, મારા ભૂલને કારણે, મારી ભૂલના કારણે તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો શું વાંક છે કે એમને નિશાન બનાવો, એ કેટલું યોગ્ય? એટલે હા, હવે જે આ અપીલ આવી રહી છે તે અપીલ પરથી સમજી શકાય કે હવે ભારતીય જનતા પાર્ટી ખરેખર દબાણમાં હશે, કારણ કે 26એ 26 લોકસભા બેઠક પર જે પ્રકારે ક્ષત્રિયો અગાઉ કહી રહ્યા હતા એ પ્રકારે વિરોધ થઈ રહ્યો છે, એટલે સરકારને લાગ્યું કે હવે આપણે આ ટેસ્ટ થઈ ગયું છે અને હવે આ ટેસ્ટરનો કરંટ આપણને લાગવા પણ લાગ્યો છે, માટે આ મામલાને શાંત કેમ પાડવો તેના માટે કંઈક કરવું જોઈએ અને માટે જ કદાચ આ રૂપાલાએ ફરી એક વખત નિવેદન આપ્યું છે. આ જ પ્રકારના સમાચાર, અહેવાલ, વિશ્લેષણ, પડદા પાછળની કહાનીઓ અને ઘણું બધું, આ બધું જ જો તમારે જોવું છે તો અમારી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.